હાલ વીરા, આપણે ગેડી દડાની રમત રમીએ, પણ એક શરત, કોઈ આવે પણ કોઈને રમાડવા નહીં.
અરે ગોળભાઈ, આજે તમે શેની રમત માંડી છે?
અરે ભાઈ, અમે તો એમને રમીએ છીએ, આટા મારી.
અરે ગોળભાઈ, જે હોય તે સાચું કહો, તમે શેની રમત રમો છો?
અમે ગેટી દડાની રમત રમીએ છીએ.
અરે ગોળભાઈ, તો આજે અમારે પણ બંને ભાઈને ગેડી દડે રમવું છે, તો રમાડશો કે કેમ?
ના ના ભાઈ, અમે બે રમીએ છીએ અને અહીંયા ભૈરવ ભૂમિ બાજુમાં છે.
અરે ગોળભાઈ, આજ તમારી જે પણ શરત હશે એમને મંજૂર છે ગોળભાઈ, તો આજે અમને દલુડે રમાડો.
હા, તો તમને શરત મંજૂર હોય તો તમે દડો લઈને આવ્યા છો?
અરે ગોળભાઈ, આજ દડોડો આર્યો અમારા વીરા પાસે, સોના ચાંદીનો દડો છે વીરા.
હા, તો એક બીજી શરત કે જે દડો ભૈરવ ભૂમિમાં નાખે તે જ લેવા જશે.
ભલે ગોળભાઈ, આજ દડો અમારા હાથે જશે તો ભૈરવ ભૂમિમાં દડો લેવા અમે જ જશું વીરા.
ભલે, હાલો તો ગેડી દડાની રમત ચાલુ કરીએ.
ભલે ગોળભાઈ.
હાલ હરે આજે ગેડી રે દડાની રમતું માંડી હો રે. રમતા ગોવાળ ભાઈ,
હાલો.
હરે આજે હેડી રે ગેડીની રમતું માંડી હો રે. હરે આજે પેલો રે દડુલિયો ગોવાળ ભાઈ ખેલવે રે. જાય ચડ્યો બીજા ગોવાળભાઈ ની પાસ. અરે આજે બીજો રે દડુલિયો ગોવાળભાઈ ખેલવે રે.
હરે આવી ખંભે રે કમળ હાથ માર ગેડિયા રે. રામદેવ ગાયું ના રે ગોવાળ ગાયું ના હે ગોવાર ખંભે રે કમળ હાથમાં ગેડિયા રે. એ હરે આવો બીજો રે દડુલિયો ગોવળભાઈ ફેંકીયો રે. જય ચડો વીરા વીરમ દેની પાસ, જય ચડો વીરા વીરમ દેની પાસ, બીજો રે દડુલિયો ગોવળભાઈ ફેંકીયો રે.
એ હરે આજ ખંભે રે કમળ ને હાથમાં ગેડીયો રે. એ વીરમદેવ બૈના છે ગાયો ના ગોવાડ, વીરમદેવ બૈના ગાયો ના ગોવાડ, ગેડી રે દડાની રમતો માંડીયો રે. એ હરે આજ ત્રીજો રે દડલિયો વિરમદેવ મારિયો રે. એ જય ભૈડો રામ દેવની રે પાસ, દડો ગયો રામ દેવની રે પાસ, ત્રીજો રે દડુલિયો વિરમદેવ મારિયો રે.
અરે આજ ખંભે રે કમળ હાથમાં ગેડીયો રે. રામદેવ બૈનો ગાયો નો ગોવાળ, વીરમદેવ બૈના ગાયો ના ગોવાળ, ખંભે રે કમળ હાથમાં ગેડીયો રે. અરે આવો ચોથો રે દડો.
રામદેવ રમિયો રે. જય ચડો ભૈરવ ભૂમિની મોજાર, જય ચડો ભૈરવ ભૂમિની મોજાર, ચોથો રે દડો રે રામદેવ રમિયો રે. અરે ગોળભાઈ, આજે અમારી રમત પૂરી થઈ ગઈ તો અમને ઘરે જવું છે.
અરે ભાઈ ઉભા રહ્યો, દડો તમે નાખ્યો છે અને આપણી શરત શું હતી કે જે દડો નાખે તે જ લેવા જશે.
ભલે ગોળભાઈ, આજ તમે રાજ તરફ જાઓ દડો લઈ અને અમે હમણાં જ પાછળ તમારી આવી છીએ.
અરે ભાઈ એ બાજુ ન જવાય, દડો ગોયરો કરો, એ બાજુ ભેરો ભૂમિ છે.
અરે ગોળભાઈ, આજ તમે રાજ તરફ જાઓ, હમણાં જ તમારી પાછળ પાછળ આવી છીએ.
ભલે.
અરે વીરા મોટા ભાઈ, આજે તમે રાજ તરફ જાઓ, આજે માતા પિતા વાત જોતા હશે વીરા, દડોલો લઈ અને હમણાં જ તમારી પાછળ પાછળ આવું છું વીરા.
અરે નાના ભાઈ રામદેવ, તમે ઘર તરફ ચાલતા થાવ, હમણાં દડો લઈને તમારી પાછળ આવું છું.
અરે મોટા ભાઈ, આજ આ ભેરવાની ભૂમિ છે વીરા, આજે તમને બીકું લાગશે વીરા, એટલા માટે તમે રાજ તરફ જાઓ, હું હમણાં જ તમારી પાછળ આવું છું વીરા.
આજ દડો લિયો લેવાને નાના બંધુ મારે રે જાવો. એ ભેરવો કરે છે હાકાર, ભેરવો કરે છે હાકાર, દડો યો રે લેવાને રામદેવ મારે રે જાવો.
અરે આજ દડુલો રે લેવાને મોટા ભાઈ મારે રે જવું.
ના ભાઈ રામદેવ,
ભેરવો કરે હા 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 કાળ, ભેરવો કરે હા હા કાળ, દડો લો રે લેવાને વીરમદેવ મારે રે જવું.
એ ભેરવાને મારી નાખો જોને યાજ, ભેરવાને ભંડાડો ભૂમિની મોજાર, દડો યો રે લેવાને રામદેવ મારે રે જાવો.
અરે મોટા ભાઈ, આજ તમે રાજ તરફ જાઓ, માતા પિતા વાટ જોતા હશે વીરા, હમણાં જ તમારી પાછળ આવું છું વીરા દડુલો લઈને.
ભલે ભાઈ, ધ્યાન રાખજે, ભેરવાની ભૂમિ છે.
ભલે વીરા. કે હરે આજ દડુલો રે લેવાને રામદેવ હાલિયા રે, જાવું મારે ભેરવાની એ ભૂમિ, કે જાવું મારે ભેરવાની એ ભૂમિ, જ દડુલો રે લેવાને રામદેવ હાલિયા રે, હાલિયા રે.